દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષ પૂર્ણ થશે સત્યાવીસમી સપ્ટેમ્બરના રોજ પૂર્ણ થતાં તેઓની જન્મદિવસની ઉજવણી કરતા ગુજરાતમાંથી ત્રણસો ને અઠ્યોતેર જગ્યાએ જે આઠ કલાકમાં એક લાખથી પણ વધુ રક્તદાન એકત્રિત કરાશે, જે સત્યાવીસ દેશોએ મળીને સાડત્રીસ હજારનો વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો તે લક્ષ્યને પાર કરી વર્લ્ડ રેકોર્ડ તોડાશે.
ચૌદ જૂન બે હજાર પચીસના રોજ અમે વિશ્વ રક્તદાતા દિવસના દિવસે મદદગાર પરિવાર, ગુજરાત રાજ્યના તમામ કર્મચારી મંડળો, ગુજરાત રાજ્યના તમામ શૈક્ષણિક સંઘો બધાએ ભેગા થઈને વિશ્વ રક્તદાન દિવસે નક્કી કર્યું કે આ વર્ષે આદરણીય મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ઓપરેશન સિંદૂરની ઉજવણી કરતા આદરણીય મોદી સાહેબે કહ્યું તો આ બધા આપણે બધાને યાદ છે કે મારી રગોમાં સિંદૂર વહે છે, એટલે એટલે રક્તદાન સાથે, રક્તદાનના વિશ્વ વિક્રમ સાથે આદરણીય મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. જેના ભાગરૂપે આજે ગુજરાત રાજ્યની અંદર કુલ ત્રણસો ઇઠ્યોતેર રક્તદાન શિબિરો યોજવામાં આવી છે, જેની અંદર કુલ એક લાખ ચાલીસ હજાર કરતાં પણ વધુ રક્તદાતાઓએ પોતાના રક્તદાન કરવા માટેની ઈચ્છા વ્યક્ત કરી હતી. અને આજે આપણે અત્યારે વાત કરીએ છીએ ત્યારે ત્રીસ હજાર બાર વાગે પહેલાં ત્રીસ હજારથી પણ વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી દીધું છે. ઉલ્લેખનીય છે, ઓફિશિયલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સની અંદર જે વર્લ્ડ રેકોર્ડ છે એ સાડત્રીસ હજાર રક્તદાતાઓનો એક દિવસની અંદર રક્તદાનનો વિશ્વ વિક્રમ છે, જેને અમે ટાર્ગેટ કરીને આજરોજ આ રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે. રક્તદાનનો જે વર્લ્ડ રેકોર્ડ છે સાડત્રીસ હજારનો, એ કુલ સત્યાવીસ દેશોની અંદર એક દિવસમાં યોજીને કરવામાં આવ્યો હતો, જેની સામે માત્ર ગુજરાત રાજ્યની અંદર ત્રણસો ઇઠ્યોતેર જગ્યાએ એક સાથે આઠ કલાકની અંદર રક્તદાન કરી અને આ વિશ્વ વિક્રમને તોડવાનું કામ આજે આ તમામ સંસ્થાઓ ભેગી મળીને કરી રહી છે. આપણા બધાએ માટે, ગુજરાત રાજ્ય માટે, આપણા આદરણીય મોદી સાહેબની પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા તમામ રક્તદાતાઓ માટે આ ખૂબ ગૌરવની ક્ષણ છે. ઓપરેશન સિંદૂરની સફળતા, મા ભારતીની રક્ષા કરનારી આપણી સેનાની સફળતા, આ તમામ સફળતાને ઉજવતા આદરણીય મોદી સાહેબને આ રક્તદાન કરીને અમે એમના જન્મદિવસની શુભેચ્છા પાઠવી રહ્યા છીએ.